સાત, તેર, ઓગણીસ, પચીસ એવી રીતે એકસો સત્તાવન સુધી આખી એક સમાંતર શ્રેણી છે, તો એની તમારે સરેરાશ શોધવાની હોય તો કેટલી થાય? એવરેજ શોધવાની છે. હવે તમે સાત, તેર, ઓગણીસ, પચીસથી લઈને એકસો સત્તાવન સુધીનો સરવાળો કરવા જશો? ના, પણ એના માટે એક સૂત્ર યાદ રાખવાનું. શું? A plus L upon two. હવે તમને એમ થશે એ એટલે શું? તો કે એ એટલે પ્રથમ પદ અને એલ એટલે છેલ્લું પદ. હવે જોવો, ચાલો આમાં એ એટલે પ્રથમ પદ, પ્રથમ પદ કયું છે? તો કે સાત, એટલે એ બરાબર સાત અને એલ બરાબર છેલ્લું પદ કયું છે? તો કે એકસો ને સત્તાવન. બસ આ સૂત્રમાં મૂકી દેવાનું એ પ્લસ એલ. એ એટલે પ્રથમ પદ સાત વત્તા એકસો ને સત્તાવન ના છેદમાં બે. એકસો સત્તાવન વત્તા સાત કરો કેટલા થાય? એકસો ને ચોસઠ ભાગ્યા બે. એકસો ચોસઠ ભાગ્યા બે કરી એટલે કેટલા થાય? બે અઠા સોળ અને બે દુ ચાર, બ્યાસી. તો તમારી આ શ્રેણીની સરેરાશ એટલે કે એવરેજ કેટલી એવી? બ્યાસી. એટલે આ સૂત્ર હંમેશા યાદ રાખવાનું જ્યારે આવી રીતે લાંબી સમાંતર શ્રેણીની સરેરાશ પૂછે ત્યારે. ના સમજાણું હોય તો કમેન્ટ કરજો. Thank you.